જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બધો સામાન ગોઠવાય કે અબ હા બસ હજી થોડો બાકી છે સારું સારું તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા હા અને બેટા તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડા લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા હા મમ્મી પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો હા બેટા મળ્યો કેમ કે મોદીજી આવ્યા પોતાના ઘર થયા પાણીના કનેક્શન આવ્યા ચૂલા ગયા ને ગેસ કનેક્શન આવ્યા આપણું જીવન બદલાઈ ગયું અરે હજી તો તું જો આ તો શરૂઆત છે મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે

આ વાયરલ વિડીયો આણંદના વેરાખાડી કે તેના આસપાસના વિસ્તારનું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે I myself Sakshi Kumar Patel student of class 11 science from Mothercare English medium school I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad Lead school helps in clearing concepts of every subject For example chapter of science was very lengthy and somewhat hard to understand When we started it through the animated video provided by lead it was very easy for us to understand so, when the question related to that came in exam, which was complex, we were easily able I to answer them. taru startup, guarantee I લોન માટે વાત તો થઈ ગઈ છે ને હા પપ્પા ગેરંટી છે મળી જશે લોન પણ બેટા આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી છે ને વિશ્વાસ વિશ્વાસ હા વિશ્વાસ આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ गारंटी नो विश्वास रेतनी रेखा नहीं पत्थर लकीर छे। मोदी गारंटी छे। कमर नो बटन दबाओ भाजप ने विजयी बनाओ